બોડેલી નગરમાં દારૂ ભરેલી મેક્સ ફોરવીલ ગાડીએ હંગામો મચાવ્યો. બોડેલી ગરબી ચોક પાસે સ્કૂલ વાનને અડફેટે લીધી. વાનમાં 8 જેટલા બાળકો સવાર હતા. વાનના ચાલક દરોલિયાથી સિરોલાવાળા સ્કૂલમાં પોતાની વાનમાં બાળકો લઈ જઈ રહ્યા હતા. તે દરમિયાન વાનના માલિક મોહનસિંહ તથા સતીશભાઈ તરપદાએ દારૂ ભરેલી ગાડીનો ફિલ્મી ઢબે પીછો કરતા આરોપીઓ બોડેલીના સ્મશાનમાં ગાડી મૂકી ભાગી જવામાં સફળ થયા હતા. સમગ્ર ઘટનાની જાણ વાનના માલિકે મોહનસિંહે બોડેલી પોલીસને કરી હતી, તેમજ દારૂ ભરેલ ગાડીની બોડેલી પોલીસને હવાલે કરી હતી. બોડેલી પોલીસે દારૂ તથા ગાડી સહિત કુલ કિંમત રૂપિયા 3,82,000નો મુદ્દામાલ કબજે કર્યો, કાયદેસરની કાર્યવાહી કરેલ છે. દારૂ ભરેલ ગાડી ક્યાંથી આવી અને કોને તે આપવાનો હતો એ દિશામાં બોડેલી પોલીસ તપાસ ચલાવી રહી છે. હૈદર પઠાણ, Karjan Sandesh news, Chhota Udepur.
ગયો. બાઇકની પાછળ મેં બેહીને પાછળ ગયો એની પાછળ ને પછી શમશાન દરગાહ આગળ ગાડી મૂકીને એ ભાગી ગયો. ગાડીમાં દારૂ હતો, દારૂ ભરેલી ગાડી હતી એવું મને ખબર નથી, પણ દારૂ ભરેલો છે, પણ છતાં ગાડીની અંદર દારૂ નીકળ્યો.
પછી તમે કઈ આવ્યા?
અમે ગરબી પોલીસ સ્ટેશન ત્યાંથી ગાડી ચલાવીને પોલીસ સ્ટેશન ગાડી લઈને આવ્યા.
શું નામ તમારું?
મોહનસિંહ ભગવાનસિંહ પરમાર, ધારોલી.
કયું ગામ?